ભુજમાં સિવિલ ડિફેન્સ દ્વારા હવાઈ હુમલા અને યુદ્ધ પરિસ્થિતિની તૈયારી માટે વિશાળ મોકડ્રીલ યોજાઈ. ભુજ શહેરમાં સિવિલ ડિફેન્સ દ્વારા યોજાયેલી મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને હવાઈ હુમલાઓ અને યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં સુરક્ષિત રહેવા માટે તૈયારી કરાવવાનું હતું. આ નેશન વાઇડ અભ્યાસ ઓપરેશન અભ્યાસ અંતર્ગત યોજાયો હતો, જે દેશના 244 જિલ્લાઓમાં એકસાથે આયોજિત થયો હતો. આ અભ્યાસમાં હવાઈ હુમલાની ચેતવણી માટે સાયરન વગાડવામાં આવ્યા હતા, બ્લેકઆઉટની પરિસ્થિતિઓનું અનુસંધાન કરવામાં આવ્યું અને નાગરિકોને તાત્કાલિક રાહત અને બચાવ પગલાં અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ અભ્યાસમાં સ્થાનિક નાગરિકો, પોલીસ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ અને અન્ય તાત્કાલિક સેવા વિભાગોનો સહભાગી થવો નોંધપાત્ર રહ્યો. મોકડ્રીલ દરમિયાન વિવિધ પ્રકારના સાયરન વગાડીને નાગરિકોને હવાઈ હુમલાની ચેતવણી આપવામાં આવી અને તેમને સુરક્ષિત સ્થળે જવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત નાગરિકોને હવાઈ હુમલાની પરિસ્થિતિમાં કેવી રીતે જીવ બચાવી શકાય તે અંગેની માહિતી પણ આપવામાં આવી. આ નેશન વાઇડ અભ્યાસ ઓપરેશન અભ્યાસ તરીકે ઓળખાય છે, જે દેશના 244 જિલ્લાઓમાં એકસાથે આયોજિત થયો હતો. આ અભ્યાસમાં હવાઈ હુમલાની ચેતવણી માટે સાયરન વગાડવામાં આવ્યા હતા, બ્લેકઆઉટની પરિસ્થિતિઓનું અનુસંધાન કરવામાં આવ્યું હતું અને નાગરિકોને તાત્કાલિક રાહત અને બચાવ પગલાં અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ નેશન વાઇડ અભ્યાસ ઓપરેશન અભ્યાસ તરીકે ઓળખાય છે, જે દેશના 244 જિલ્લાઓમાં એકસાથે આયોજિત થયો હતો. આ અભ્યાસમાં હવાઈ હુમલાની ચેતવણી માટે સાયરન વગાડવામાં આવ્યા હતા, બ્લેકઆઉટની પરિસ્થિતિઓનું અનુસંધાન કરવામાં આવ્યું હતું અને નાગરિકોને તાત્કાલિક રાહત અને બચાવ પગલાં અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સિવિલ ડિફેન્સના માધ્યમથી આપણા નાગરિકો કોઈપણ જે પ્રતિકૂળ પરિસ્થિતિઓ છે, એ ડિઝાસ્ટરની પરિસ્થિતિઓ હોય કે અન્ય કોઈ પણ પરિસ્થિતિઓ હોય, તો એ પરિસ્થિતિઓમાં એક નાગરિક તરીકે આપણો ઇમિડિયેટ રિસ્પોન્સ શું હોઈ શકે એ સંદર્ભે સિવિલ ડિફેન્સ તરફથી તાલીમો આપવામાં આવી રહેલી છે.
સીઆઈએસએફ તુરંત રેસ્ક્યુ માટે સક્રિય થઈ ગઈ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ પણ સાથોસાથ જે કંઈ વિક્ટિમ્સ છે, જે ઘાયલો છે, એમને લઈ અને તુરંત ફર્સ્ટ એડ પોસ્ટ તરફ આગળ વધી રહી છે.
જિલ્લામાં આજે પણ અલગ અલગ ત્રણ લોકેશનો ઉપર મોક ડ્રીલ અને તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આપણે જાણીએ છીએ એમ 8 વાગ્યેથી આપણે બ્લેકઆઉટનું પણ પ્રેક્ટિસ તમામ લોકો કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ નાગરિકો એમાં સહભાગી બને અને પોતાનો રિસ્પોન્સ એક નાગરિક તરીકેનો શું હોઈ શકે એ પણ સુનિશ્ચિત કરે અને સાથે સાથે કોઈ પણ પ્રકારની અફવાઓ વગેરેથી પણ દૂર રહે.
जैसा आप देख रहे हैं कि मॉक ड्रिल चल रही है, इसमें अलग अलग जो प्रशासन के विभाग हैं उन अलग अलग विभागों के द्वारा ड्यूटी का डिस्ट्रीब्यूशन किया गया है।
અને તમે અનકોન્શિયસ થઈ ગયા અથવા ગભરાઈ ગયા છો, એક બિલ્ડિંગની અંદર ફસાયેલા છો એક ખૂણામાં, તમને રેસ્ક્યુ ટીમ આવીને રેસ્ક્યુ કરે છે.
एक विस्तृत माइक्रो मैनेजमेंट जो है वो कलेक्टर साहब के ऑफिस के द्वारा किया गया है, जिसमें हर एक डिपार्टमेंट की अलग अलग भूमिका निर्धारित की गई है और उस भूमिका के तहत यहाँ मॉक ड्रिल में जो बड़ी संख्या में वॉलंटियर्स आए हैं उन वॉलंटियर्स को भी अलग अलग विभागों के साथ संकलन करवा करके
તમારામાંથી જે સ્વસ્થ છે એને એસેમ્બલી એરિયા તરફ ડિપ્લોય કરે છે. બાકી જેને નાનું મોટું વાગ્યું છે એને ફર્સ્ટ એડ પાર્ટી, સિવિલ ડિફેન્સની first aid party basic first aid તમને આપશે.
हर एक विभाग का क्या कामगिरी है उससे परिचित कराया जा रहा है और मॉक ड्रिल बहुत अच्छे तरीके से संचालित की जा रही है।
ત્યારબાદ રેડક્રોસ અને હેલ્થ વિભાગ ત્યાં તુરંત પહોંચી આવ્યા છે.
जैसा आप देख रहे हैं, इसमें हमारे वॉलंटियर्स को और रेस्क्यू और कैजुअल्टी इवैक्यूएशन के लिए हमको यहाँ आर्म्ड फोर्सेस का भी, स्पेशली जो कर्नल साहब हैं, इनकी टीम का भी समर्थन मिला है।
એ આ કેઝ્યુઅલ્ટીમાંથી ટ્રાયેજનું કામ પહેલાં કરશે. જે લોકો સ્વસ્થ છે એને અગેન એસેમ્બલી એરિયામાં પાછળ ભેગા કરશે.
तो मॉक ड्रिल चल रही है, होपफुली हम लोग बहुत अच्छा परफॉर्म कर पाएंगे।
सर, ये जानना है कि ये जो चार फेज है मॉक ड्रिल के, वो किस तरीके से काम करेंगे?
જેને ફર્સ્ટ એડની જરૂર છે ત્યાં સ્થાનિકે ફર્સ્ટ એડ આપવાની પ્રોસેસ કરશે એક ટીમ.
वो जैसे जैसे आप देखेंगे, अभी मॉक ड्रिल अभी अपने इनिशियल फेज़ में है, जिसमें सबको उनकी भूमिका का आवंटन किया जा रहा है कि किसकी क्या भूमिका रहेगी।
બીજી ટીમ જેને સ્પ્લિન્ટર્સ વાગ્યા છે, બહુ બ્લીડિંગ થાય છે, ફ્રેક્ચર છે, મેજર મેડિકલ કન્ડિશન છે, એવા વ્યક્તિઓને 108 કે એમ્બ્યુલન્સ મારફતે તુરંત જીકે જનરલ હોસ્પિટલમાં શિફ્ટ કરશે.
वॉलंटियर्स को इनवाइट किया जा रहा है जो ट्रेन वॉलंटियर्स हैं ऑलरेडी, और हम लोग जो बेस्ट, जैसे मैंने पहले ही बताया था, जो स्टूडेंट पुलिस कैडेट है हमारा एसपीसी, उसमें जो लड़के अभी 18 से 21 साल की उम्र से ज़्यादा हो गए हैं, उनको भी हम इन्वॉल्व कर रहे हैं और इन टीमों के साथ जोड़ रहे हैं।
જીકે જનરલ હોસ્પિટલમાં
तो जैसे जैसे मॉक ड्रिल आगे बढ़ेगी, आप बाकी फेजेस को भी देखेंगे।
ટ્રોમા સેન્ટરનું સેટઅપ કરવામાં આવ્યું છે. ત્યાં તુરંત જે વિક્ટીમ આવ્યો છે.
नमस्ते।